Critical care એટલે ઇટસેલ્ફ એ વર્ડ જ એવો છે, ક્રિટિકલ છે એટલે ભાઈ દોડો, ઇમરજન્સી છે, આ બધી વસ્તુઓ છે. અને
જૂની એક કહાવત તમે સાંભળી હશે કે પૂર પહેલા પાળ બાંધવાનું, બરાબર?
You can say synchronizing, એ દરેક સિસ્ટમ જે ચાલે, એ દરેક સિસ્ટમના જે ડોક્ટર્સ છે એ લોકોની સાથેનો તાલમેલ મલાવીને આપણું શરીરને જે સ્વસ્થ રાખવાનું, એની જે ટ્રીટમેન્ટ કરવાની હોય એ.
24/7 to serve the patient. તો ડેફિનેટલી તમારા કંઈક ચાર સવાલ હશે, તમારા કંઈક ક્વેરી હશે, તો we are happy to give a explanation.
Welcome the white shirt man Akhil Dave. આજે આપણે કોઈ એવી જગ્યાએ છે જે ગુજરાતનું એક મહત્વનું શહેર છે અને એ શહેર છે રાજકોટ. અને રાજકોટની અંદર આપણે શ્રી ગિરિરાજ હોસ્પિટલની અંદર છે. આ હોસ્પિટલ વિશે ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુઓ જાણતા હશે, પણ એક એવી વસ્તુ છે જેના માટે વર્ષોથી રાજકોટની અંદર આ પર્ટિક્યુલર હોસ્પિટલ અને ત્યાંના બધા ડોક્ટર બહુ જ જાણીતા છે. અને ડોક્ટરો જ્યારે જાણીતા હોય એટલે સમજવાનું કે એમને લોકોનો જીવ બચાવ્યો હશે, એમને લોકોના સ્વાસ્થ્ય અંગે કશુંક તો એવું કંઈક કામ કર્યું હશે જેને લીધે એ ડોક્ટરો ઉપર લોકોનો આટલો બધો વિશ્વાસ અને ભરોસો છે. Shree Giriraj Hospital છેલ્લા આટલા બધા વર્ષોથી એક વસ્તુ માટે બહુ જ પ્રખ્યાત છે અને એ છે એમની ક્રિટિકલ કેર સર્વિસીસ. હવે આપણે જ્યારે આપણે નોર્મલ માણસો છે, રાઈટ? આપણે નોર્મલ માણસો જ્યારે આપણે ક્રિટિકલ કેર ને એ બધું સાંભળીએ ને એટલે આપણને ઇમરજન્સી, ટ્રોમા, એમ્બ્યુલન્સ, પેલું આઈસીયુનું એકદમ પેલું ચિત્ર ને એ બધી વસ્તુ અચાનકથી આપણા મગજમાં આવે, રાઈટ? અને એના માટે જ મેં આજે એવું વિચાર્યું કે કેમ ના આપણે એવા ડોક્ટરો સાથે વાત કરીએ જે ડોક્ટરો જે એકચ્યુઅલમાં એ જગ્યાએ લોકોનો જીવ બચાવે છે. એમની સાથે આપણે જાણીએ કે આ ક્રિટિકલ કેર એ શું હોય છે, કેવી રીતે થાય છે, એમાં કેવી કેવી ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ્સ યુઝ થાય છે, એમાં શું ટેકનિક યુઝ થાય છે. અને એના માટે આજે આપણી સાથે છે ડોક્ટર પ્રેમ લાખાની સર, જે ક્રિટિકલ કેર એક્સપર્ટ છે. અને બહુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, આપણે સીધી એમની જોડે વાત કરીશું અને સમજવાની કોશિશ કરીશું કે આ ક્રિટિકલ કેર શું હોય છે. સર, welcome અને thanks a લોટ. પહેલા તો તમે એક તો સમય આપ્યો, કારણ કે મને ખબર છે તમારો સમય બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને તમે એવી જગ્યાએ છો જ્યાં I think 24/7 તમારી જરૂર પડતી હોય છે, એક્સપર્ટ્સની જરૂર પડતી હોય છે, મોનિટરિંગની જરૂર પડતી હોય છે. તો સર, બહુ બેઝિક વસ્તુની આપણે વાત કરીએ, આ ક્રિટિકલ કેર હોય છે શું?
બેઝિકલી Critical Care એટલે it is about, simple ભાષામાં કહું તો આપણે જૂની એક કહાવત તમે સાંભળી હશે કે પૂર પહેલા પાળ બાંધવાનું, બરાબર? એટલે ક્રિટિકલ કેરમાં લોકો એવું વિચારે કે દર્દી ક્રિટિકલ થઈ ગયો પછી જ અમારો રોલ આવે, એવું નથી.
અચ્છા, એટલે Critical Care એટલે ICU એવું નહીં?
ના, બેઝિકલી કેવું છે કે Critical Care એવું નથી કે આપણે આઈસીયુમાં ગયા એટલે જ ક્રિટિકલ કેરનો ડાયરેક્ટલી. નો ડાઉટ, આઈસીયુમાં critical care are the first, પણ દર્દી ઈ પોઝિશનમાં ન પહોંચે એ પહેલા શું કાળજીઓ રાખવી, that is also a part of critical care. So basic critical care doesn't just include the treatment, it also includes prevention of patients, કે જે પેશન્ટની અત્યારની સ્થિતિ છે એમાંથી પેશન્ટ ક્રિટિકલ ન થાય એના માટે શું પગલાં લેવા અને જે પેશન્ટ ઓલરેડી ક્રિટિકલ છે એને સ્ટેબિલાઇઝ કઈ રીતે કરવું. તો this both aspects are covered in.
એટલે આના માટે કોઈ સ્પેશિયલાઇઝેશન હોય કે જેવું અમને નહીં, આપણે જોતા હોય કે ભાઈ, મગજનું હોય તો પેલા મગજના એક્સપર્ટ હોય, હૃદયનું હોય તો હૃદયના એક્સપર્ટ હોય?
Yes, definitely. પહેલાં આપણે જેમ જૂના આજથી 10-15 વર્ષ પહેલાં તમે જોયું હશે તો બહુ લિમિટેડ સ્પેશિયાલિટીઝ હતી આપણા માટે. નોર્મલ હજી પણ તમે આપણી કોમ્યુનિટીમાં જુઓ તો એમડી, નોર્મલ માણસ આપણે શું કહે કે ભાઈ, એમડી ને બતાવવું છે, બરાબર છે? આજથી 10 વર્ષ પહેલા આપણે એ જ ટર્મ યુઝ કરતા કે ભાઈ, ગમે એ વધારે પડતું આપણને કંઈ થાય એટલે we go to a MD. પણ હવે the scenario is changing. The scenario is towards the more precise care, that is super speciality is coming, કે હરેક વસ્તુનું precision, accuracy has been changing.
કદાચ રોગો પણ એવી રીતે વધી રહ્યા છે, અલગ અલગ ટાઈપના જતા.
Yes, definitely. સો એના માટે થઈને even the government, even the education system has started some courses which directs at the critical care. અને જેમાં મેં બે કીધું કે prevention as well as the treatment, બંને વસ્તુ આર ઇક્વલી કવર્ડ. તો જેમ હવે જેમ સુપર સ્પેશિયાલિટી ગેસ્ટ્રોએન્ટ્રોલોજીમાં થાય છે, જેમ સુપર સ્પેશિયાલિટી હિમેટોલોજીમાં થાય છે, એવી જ રીતે super speciality even critical care મેડિસિન્સમાં પણ થાય છે.
તો સર, આ ક્રિટિકલ કેરની જ્યારે આપણે વાત કરી રહ્યા છે અને જે રીતે તમે કહી રહ્યા છો કે પ્રિવેન્ટિવ પણ હોય છે અને ટ્રીટમેન્ટ સાઈડ પણ હોય છે, તો આ કઈ કઈ જાતની બીમારીઓ જે હોય છે તમે as a critical care specialist જોતા હો છો?
એકચ્યુઅલી સૌથી પહેલી વસ્તુ આપણને ખ્યાલ હોય કે any illness, whether it is a surgical or medical, આપણું એક બોડી જે છે, બોડીમાં અલગ અલગ ઓર્ગન્સ છે, બરાબર છે? હાર્ટ લઈ લ્યો, કિડની લઈ લ્યો, they all work in a sync. બધા તાલમેલ સાથે કામ કરે.
સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર? હવે તાલમેલમાં તમે એમ કહો કે ભાઈ, હું તો કિડનીનો સ્પેશિયાલિસ્ટ છું, હું તો લીવરનો સ્પેશિયલ, હું તો હૃદયનો સ્પેશિયાલિસ્ટ છું, બરાબર? પણ એ બધાને સિંકમાં રાખવા માટે થઈને બધું ઓવરઓલ આખું જે પેશન્ટનું મોનિટરિંગ છે, ઓવરઓલ આખું પેશન્ટનું જે સંતુલન મેન્ટેન કરવાનું છે કે જેનાથી સર્જન કોમોર્બિડિટીઝ વાળા પેશન્ટની સર્જરી કરી શકે.
કોમોર્બિડિટી એટલે પેલા
જૂની ઓલરેડી બીમારીઓ હોય, જેમ કે ઓલરેડી કોઈ પેશન્ટને ડાયાબિટીસ છે, કોઈ પેશન્ટની એજ વધારે છે, કોઈ પેશન્ટને જૂની હૃદયની બીમારી છે, તો હવે હૃદયની બીમારીવાળા પેશન્ટને ફ્રેક્ચર થઈ ગયું છે, બરાબર? તો હવે ફ્રેક્ચરની સર્જરી કરવા માટે થઈને ઓર્થોપેડિક્સ તો છે, પણ સાથે હૃદયનું ડીકમ્પન્સેશન ન થાય.
પણ સર, એવામાં તો પછી કાર્ડિયોલોજિસ્ટને આપણે બોલાવી લઈએ.
કાર્ડિયોલોજિસ્ટને બેઝિક કેવું છે કે critical care includes all the organs in one speciality.
જે તમે
કાર્ડિયોલોજિસ્ટ નો ડાઉટ આપણને હેલ્પ કરશે જ to guide for any complications which may occur, બરાબર? બટ 24/7 જે આઈસીયુ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટની અંદર છે, તો આપણે એ કોમ્પ્લિકેશન કાર્ડિયાકમાં થાય જ નહીં એના માટે થઈને we critical care specialist try to maintain the sync of all the organs in all the diseases in any procedures which are required.
So Basically આપણને આકની સાહેબ જોડેથી એ સમજવાની ખબર પડી આપણને કે આ જે ક્રિટિકલ કેર સ્પેશિયાલિટી છે ને, એ basically you can say synchronizing, એ દરેક સિસ્ટમ જે ચાલે, એ દરેક સિસ્ટમના જે ડોક્ટર્સ છે એ લોકોની સાથેનો તાલમેલ મળાવીને આપણું શરીરને જે સ્વાસ્થ્ય રાખવાનું, એની જે ટ્રીટમેન્ટ કરવાની હોય એ કરી આપે. હવે આપણે વાત કરીએ કે ઓબ્વિયસલી આટલા બધા વર્ષોથી સાહેબ ક્રિટિકલ કેરના પેશન્ટ જોઈ રહ્યા છે, તો સાહેબ, આજકાલના ટાઈમમાં કેવી ટાઈપના પેશન્ટ તમે વધારે જોઈ રહ્યા છો?
બેઝિકલી આજકાલના ટાઈમમાં આપણે આમ જોવા જઈએ તો મોટા ભાગના જે પેશન્ટો અમે જોઈએ છીએ, they are all related to lifestyle disorders. કે આજે કોઈ પણ પેશન્ટ, પહેલાં એવું હતું કે એજ રિલેટેડ આપણને જોવા મળતા અમુક રોગો, કે લાઈક તમે જોયું હોય છે કે 60-70 વર્ષ પછી આપણે હૃદયનો હુમલો આવ્યો, 60-70 વર્ષ પછી સ્ટ્રોક થયો, બ્લડ પ્રેશર થયું, પણ એ બધું ટાઈમ બાઉન્ડ હવે નથી રહ્યું. હવે કોઈ પણ એજ ગ્રુપમાં આપણે કોઈ પણ આ લાઈફસ્ટાઈલ ડિસીઝીસ છે, which હવેનો જમાનો તમે સાંભળ્યો હશે, it is a pandemic of non communicable disease. Non communicable disease મતલબ કે શું કે બિનચેપી રોગો.
They are not transmitted, but they are a part of multifactorial illnesses. એટલે કોઈ એક સિંગલ કારણ એ રોગનું નથી. તમે આજે વિચાર કરો તો કે બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, તો આ બધા જે રોગો છે they are મલ્ટીફેક્ટોરિયલ, કોઈ એક સિંગલ કારણ નથી. પણ આ બધા બ્રોડ સ્પેક્ટ્રમ ડિસીઝીસ જે છે they can give rise to life threatening disorders which can cause mortality as well as morbidity. મતલબ કે એ જીવ લઈ પણ શકે અને માણસને એવી પરિસ્થિતિમાં મૂકી શકે લાઈક અ હેન્ડીકેપ, મતલબ મોર્બિડિટી. આજે તમે જોયું હશે કે એક સિમ્પલ તમને કહું તો 30-40 વર્ષની વચ્ચેનો કોઈ યંગ પેશન્ટ હોય કે જેને સપોઝ સ્ટ્રોક થઈ ગયો ને એક બાજુ પેરાલાઇસિસ થઈ ગયું, હવે એ માણસ એવો છે કે is the sole earning person of his family.
ઓ my God, ઘણું ડરામણું હોય આ વસ્તુ, ઘણું ડરામણું.
So such patients are coming in large numbers.
Okay,
અને આ બધું થવા પાછળનું main reason are our lifestyle, our food habits.
જે આપણને બધાને ખબર છે કે બધા ડોક્ટર્સ બોલી બોલીને થાકી ગયા, ઘણા બધા લોકો બોલી બોલીને થાકી ગયા, એ જ વસ્તુ સર રિપીટ કરી રહ્યા છે. સોરી તમને ડિસ્ટર્બ કર્યા.
એટલે જેમ સૌથી પહેલાં આપણી લાઈફસ્ટાઈલ, આપણી ફૂડ હેબિટ્સ, આપણી નિયમિતતા, લાઈક આપણે જેમ આપણા ઘરડાઓ કહેતા ને ટાઈમે ખાવું ને ટાઈમે સૂવું, that all are missing. સાથે સાથે એડિક્શન્સ આર ઇન્ક્રીઝિંગ. એની સાથે સાથે જંક ફૂડ્સ છે એ બધાનું પ્રમાણ વધતું જાય છે. Pollution, insecticides, pesticides, chemicals, the thing જે પણ આપણે વિચારી શકીએ એ બધુંનું પ્રિવેલન્સ વધતું જાય છે. એટલે એના કારણે આ બધા disorders they are increasing day by day.
એટલે લાખાણી સાહેબ જોડેથી જે સમજમાં આવી રહ્યું છે એ આવી રહ્યું છે કે જે રીતે આ બધા રોગોના પ્રકાર બદલાઈ રહ્યા છે, જે રીતે રોગો વધી રહ્યા છે, ઓબ્વિયસલી એની પાછળ આપણું કંઈ ને કંઈક આપણું જે લાઈફસ્ટાઈલ છે બહુ મોટા મહત્વનો ફાળો નોંધાવતો હોય છે એની અંદર. એને લીધે આપણે આ બધી બીમારીઓ તરફ જઈ રહ્યા છે. પણ જ્યારે આપણે ક્રિટિકલ કેરની વાત આવીએ ને, તો હું પણ એક સામાન્ય માણસ છું, મને પણ એવું જ લાગે કે આઈસીયુ, ઇમરજન્સી, એમ્બ્યુલન્સ, ટ્રોમા કે બધું હે ને સિરિયસ સિરિયસ વસ્તુ કે સર અમે ક્રિટિકલ કેર એટલે ઇટસેલ્ફ એ વર્ડ જ એવો છે, ક્રિટિકલ છે એટલે ભાઈ દોડો, ઇમરજન્સી છે, આ બધી વસ્તુઓ છે. અને મેં પણ ઘણા બધા મારા પરિવારમાં, મારા ફ્રેન્ડ સર્કલમાં એ વસ્તુ જોયું છે કે સોરી પણ આ બધું બદનામ છે થોડુંક, કે તમે લોકો શું કરો કે પેશન્ટને છે ને આઈસીયુમાં લાંબા સમય સુધી રાખો અને પેલું ટોટી લગાવી રાખો, એને પેલું કયું મશીન તમે વેન્ટિલેટર કહો કે પછી બાયપેપ કહો, અને એવા લાંબા સમય સુધી રાખી રાખો. અને એમાં આજે મારી ઈચ્છા એવી છે લાખાણી સાહેબ કે તમે થોડુંક એના વિશે થોડી વિસ્તૃત જાણકારી આપો કે આ બધા જે મશીનો તમે લગાવો છો અને જેમાં અમને એવું લાગે છે કે આની જરૂરિયાત નથી, તો એ કેટલા અંશે એની જરૂરિયાત હોતી હોય છે અને એવા શું કેસીસ હોય છે?
એટલે બેઝિકલી આજે અમુક આપણે જગ્યાએ સાંભળ્યું હોય નોશન્સ કે બહુ કોમનલી લોકો આપણે સાંભળતા હોય સોસાયટીમાં કે ભાઈ, અમારા પેશન્ટ તો 2 દિવસ પહેલાં જ ઈ પતી ગયા હતા, 2 દિવસ સુધી એમને વેન્ટિલેટર ચાલુ હતું, કંઈ હતું નહીં, પણ તો એ 2 દિવસ રાખી અને હોસ્પિટલે બિલ બનાવી રાખ્યું.
આવી વાતો કરતા હોય છે. હા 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 સાચી વાત.
આ બહુ કોમન નોશન્સ આપણે સાંભળતા હોય છે.
અને આપણને ખબર છે કે એવું ના, એવું શું કરવા, એવું પૈસા કમાતા કોઈ ના કરે.
હા, આ કોઈ ના કરે. એટલે બેઝિક એક સિમ્પલ ફંડા તમને કહું, આપણી સોસાયટીમાં વન થિંગ, આપણે આજે કદાચ તમે હોય, હું હોય, આપણે બધા જ્યાં સુધી આ જોઈએ ને ત્યાં સુધી કેવું હોય કે વેન્ટિલેટર લાગ્યું એટલે હવે મારું પેશન્ટ પાછું નથી આવવાનું, બરાબર? પણ આ એક વસ્તુ એક મિસકન્સેપ્શન છે.
બરાબર.
વેન્ટિલેટર શું કામ લગાડ્યું છે, આપણા દર્દીને કયો રોગ છે, એની સાથે સાથે એની ઉંમર શું છે, કોમોર્બિડિટી શું છે, આ બધાને સાથે અમે લોકો હરેક પેશન્ટ, એના સગાને પર્સનલ હરેક પેશન્ટની બચવાની શક્યતા, પેશન્ટની આગળનું પ્રોગ્નોસિસ કે સપોઝ બચી જાય તો ફર્ધર લાઈફ એની કેવી હશે, એની પ્રોડક્ટિવિટી, પ્લસ એની સાથે સાથે આ બધું કરવાની કોસ્ટ શું લાગશે અને આની સાથે સાથે આ બધો ખર્ચો કરવાથી પણ what are the chances, આ બધી વસ્તુ we discuss clearly અને આ પછી we go further in planning of meticulous treatment.
હા, એમની લાઈફ કેવી હશે. હા, બરાબર.
એટલે બેઝિકલી ઇમરજન્સી પ્રોસિજર્સ જે હોય છે, they are done straight away. તમે એમ કીધું કે ચલો, પેશન્ટ આવ્યું, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, વેન્ટિલેટરની જરૂર છે, in emergency we do every procedure.
હા, એમાં તો બરાબર છે. એ તો સવાલ જ નથી સર, એ તો તમે ભગવાને તમને જ્ઞાન જ એના માટે આપ્યું છે કે માણસને બચાવો,
હા, પણ જી એક વસ્તુ એવી છે કે ભાઈ, 2 દિવસથી આની કંઈ મુવમેન્ટ નથી, આ પેશન્ટને તમે ખોટું વેન્ટિલેટર ઉપર રાખ્યું છે, તો મારા ખ્યાલથી ક્યાંક ને ક્યાંક કંઈક કોમ્યુનિકેશનનો જે એક ગેપ હોય છે યા તો સમજવાનો, સમજાવવાનો, ન્યા ક્યાંક જે ગેપ છે એ જો બ્રિજ થાય તો ડેફિનેટલી કે આ જે મિસકન્સેપ્શન્સ છે એને ટોટલી આપણે રિમૂવ 100% કરી શકીએ.
સમજવાનો અને સમજાવવાનો. તો સર, આ માધ્યમથી આપણે લોકોને, જાહેર જનતાને આપણે એવું કહી શકીએ કે જ્યારે પણ તમે આવું કંઈક સાંભળતા હો તો પહેલી વસ્તુ I think એમને એ કરવી જોઈએ કે ડોક્ટરની સાથે, એમના સગાવાલા સાથે બેસીને એકવાર વિસ્તૃત જાણકારી લેવી જોઈએ.
યસ, ડેફિનેટલી, કારણ કે એક વસ્તુ, આજે કોઈ પણ ડૉક્ટર, અમે લોકો we are there 24/7 to serve the patient.
તમે કંઈક મેસેજ આપવા માંગશો? બરાબર.
તો ડેફિનેટલી તમારા કંઈક ચાર સવાલ હશે, તમારા કંઈક ક્વેરી હશે, તો we are happy to give a explanation, જેથી કરીને, કારણ કે કોમ્યુનિકેશન ગેપ રહેશે તો ટ્રસ્ટ નહીં બિલ્ડ થાય ને ટ્રસ્ટ નહીં બિલ્ડ થાય તો રિઝલ્ટ જેમ આઉટકમ We are, જેમ આપણે we are also human being, doctors એ એક માણસ છે.
માણસ જ છે.
અમારો ધ્યેય હોય છે કે પેશન્ટને ક્વોલિટી ઓફ લાઈફ આપે. આજે ક્વોન્ટિટી કોઈની કોઈ નથી વધારી શકવાના, જેનો ગોડે જે ફાઇનલ ટાઈમ નક્કી કરેલો છે એ જ થવાનો છે. બટ the purpose, તમે એમ કહો તો પછી આપણું શું કામ? તો બેટર ક્વોલિટી ઓફ લાઈફ, બરાબર છે?
સાચી.
તો એ વસ્તુમાં કેટલા ચાન્સીસ છે, શું ચાન્સીસ છે, કેટલી આપણી ગંભીરતા છે, કયો રોગ છે, આ બધાને આપણે એક જનરલાઇઝ કરવા કરતાં પેશન્ટ સ્પેસિફિક જો ડિસ્કશન કરીએ અને જો કોઈ પણ પેશન્ટના રિલેટિવ્સને એવું હોય કે ભાઈ, અમને આ રોગનો પ્રકાર નથી સમજાતો, તો we can explain even one time, two time, ચાર વાર, પાંચ વાર, કે કોઈ એમના કોઈ સગા હોય કે જી વધારે સારી રીતે સમજી શકતું હોય, તો we are always happy to explain. અને હું તમને એક વસ્તુ કહું કે in our hospital, Giriraj Hospital, we have a હું એક પ્રેક્ટિસ જે આપણે કહીએ ને કે we have a practice that we carry out each and every જે પણ પ્રોસિજર હોય છે, જે પણ ક્રિટિકલ પેશન્ટ્સમાં આજે નિર્ણયો જે લેવાના હોય છે, એ બધા they are not all easy decisions, બરાબર? પેઇનફુલ ડિસિઝન્સ હોય છે. આજે કોઈ પેશન્ટ આવ્યું છે, મારે એને ડાયાલિસિસ ચાલુ કરવાનું છે, મારે એ પેશન્ટને અર્જન્ટ એક થ્રોમ્બો લાઇટિક આપવાનું છે, અર્જન્ટ એન્જિયોગ્રાફીમાં લેવાનું છે, એન્જિયોપ્લાસ્ટી, તો they all are such decisions કે જે લાઈફ એન્ડ ડેથની વચ્ચેના છે, જે અર્જન્ટ લેવા પડે એવા છે. તો આ બધા ડિસિઝનમાં communication is the key.
અને આપણે એક વસ્તુ તો સરની વાતો પરથી આપણે સમજી જ ગયા કે Critical Care જેટલું આપણને સાઉન્ડ થઈ રહ્યું છે, સાંભળવામાં ક્રિટિકલ લાગી રહ્યું છે, એટલું જ ક્રિટિકલ કદાચ ડૉક્ટરની ટીમ માટે પણ છે, કારણ કે એમની પાસે એ ટાઈપના દર્દીઓ આવે છે જે દર્દીઓ ઓલરેડી કંઈક મલ્ટિપલ વસ્તુઓ લઈને આવ્યા છે, કે એમને એક જાતનો રોગ નથી પણ એક બે જાતના રોગ છે. અને એટલે જ એ જે રીતે આપણે પહેલા જ વાત કરી કે તાલમેલ બેસાડે છે અલગ અલગ બોડી ઓર્ગન સાથે અને અલગ અલગ સ્પેશિયાલિસ્ટ સાથે. એટલે I can relate with you, sir, કે તમારું કામ પણ એટલું જ ક્રિટિકલ થતું હશે, કારણ કે એક સાઈડ તમને પણ એવું થતું હોય કે હું કેવી રીતે એનું ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરી દઉં પેશન્ટનું, કેટલું જલ્દી હું એને ટ્રીટમેન્ટ આપું અને કેટલી સારી ક્વોલિટી આપું કે એનું જીવન જે છે એ જીવન સારું રહે.
Yes.
એટલે we salute to this doctors કે જે લોકો આવી પરિસ્થિતિમાં પણ ડિસિઝન્સ લઈને આપણા માટે એક, એટલે તો આપણે કહીએ છીએ ને કે ડોક્ટરો છે ને ભગવાન જેવા હોય છે. સર, આના પરથી મારે એક વાત તમને પૂછવી છે કે આઈ એમ શ્યોર તમે આટલા બધા ટાઈમથી આટલા બધા પેશન્ટ્સને, ઘણા બધા લોકોને જીવનદાન પણ આપ્યું હશે, સારી ક્વોલિટી લાઈફ પણ આપી હશે. તમારા લાઈફમાં કોઈ એવો કેસ જે તમને અત્યાર સુધી એવું લાગ્યું હોય કે ના, thank you God, thank you ભગવાન કે તમે મને ડોક્ટર બનાવ્યો?
આ બેઝિકલી તમને એમ કહીશ કે each and every life which we treat, he cures.
એ તો છે.
We just treat, he cures. એક એક્ઝામ્પલ આપીશ હું તમને, which is a very જે કેસ અમે લોકોએ અહીંયા કર્યો હતો. વન એક ફિમેલ પેશન્ટ હતું, રૂટીન એમની ચેકઅપ ગાયનેક વિઝિટ હતી, લાઈક 8 મંથ પ્રેગ્નન્ટ હતા અને ઓપીડીમાં હતા.
બરાબર. ઓકે.
ત્યાં સડનલી કોલેપ્સ થઈ ગયા.
એટલે હાર્ટ એટેક જેવું કશું હતું?
આ એટલે we don't know the cause, but collapse થઈ ગયા.
ઓકે.
મોર લાઇકલી હોઈ શકે કે હાર્ટ. તો like E hospital, we just received a call કે આ પેશન્ટ અમારી ઓપીડીમાં, હા, કોલેપ્સ થઈ ગયા.
અચ્છા, એટલે બીજી કોઈ હોસ્પિટલમાં હતું અને ત્યાં એવું થયું.
એટલે so our team directly went there. ત્યાં એ લોકોએ primary, they started the resuscitation એમની ટીમે. Then when we reached, we took over. ત્યાં પેશન્ટને we gave the primary resuscitation, ત્યાં રિવાઇવ કર્યું. Then we shifted to our hospital. ત્યાં પેશન્ટનું ઇમરજન્સી, એઝ જેમ કાર્ડિયાક એરેસ્ટ થયું હતું એટલે we had to do an emergency cesarean section. It was a twin pregnancy. We could save the life of both the babies.
અરે વાહ,
અને eventually after a 3 to 5 days of ICU care, the patient was successfully, અમે એમને વેન્ટિલેટર પરથી એ બહાર કાઢી શક્યા.
અરે વાહ.
And after like a stay of 10 to 12 days, mother was also discharged, walking condition. એટલે this is the miracle that happens in a critical care.
એટલે તમે એક જીવ નહીં, ત્રણ ત્રણ જીવ બચાવ્યા હતા.
યસ, એટલે it's not, જેમ આપણે વાત કરી ને કે આજે ક્રિટિકલ થઈ ગયું છે, વેન્ટિલેટર ઉપર અમારું પેશન્ટ જતું રહ્યું છે તો હવે કોઈ દી પાછું નહીં આવે, એવું નથી. The timing of care is the utmost important, કારણ કે હરેક second is important for the life of. આમાં તો આપણી પાસે ત્રણ જિંદગી હતી, બરાબર? એટલે ને અમારી, મેં તમને એમ કીધું એમ કે ગિરિરાજ હોસ્પિટલની એક ખાસિયત છે, તમે જોયું હશે કે patient arrival to patient care, મતલબ પેશન્ટ પહોંચે અને એની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થાય, we have a record કે within 5 seconds the patient attend થઈ ને એની પ્રાઇમરી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ જાય છે, because that is the importance કે આજે તમે જેટલું જલ્દી ટ્રીટમેન્ટ ચાલુ કરો એટલા તમે કોમ્પ્લિકેશન્સ પ્રિવેન્ટ કરો અને એટલો જ તમારો સ્ટે ઓછો થાય અને એટલું જ દર્દીને ઇવન ફાઇનાન્શિયલ બર્ડન ઓછું થાય.
અરે વાહ, ઘણું બધું, ઘણું બધું સારું. એબ્સોલ્યુટ. સર, આવું તો તમે ઘણી બધી જિંદગીઓ બચાવી.
હશે, પણ આની સાથે સાથે ઘણીવાર મેં ડૉક્ટરોની સાથે એવું પણ સાંભળ્યું છે કે ડૉક્ટરો પણ અમુક વાર હતાશ થઈ જાય કે એમના ઘણા બધા પ્રયત્નો પછી પણ એ દર્દીને બચાવી ના શકે. તો આઈ એમ શ્યોર કે તમારા જીવનમાં પણ એવું થયું હશે કે, અને એમાં એવું ના હોય કે ભાઈ ચલો તમારી જોડે સાધન નતા, ઇક્વિપમેન્ટ નતા, દવાઓ નથી.
એટલે મેં જેમ કીધું એમ કે હરેક, ઇવન we feel bed કે જ્યારે we are knowing કે આ પેશન્ટમાં આપણે બધું કરવા છતાં.
એ ક્ષણ બહુ અઘરો હશે જ્યારે તમે એવું અનાઉન્સ કરતા હશો કે હવે આ નથી રહ્યા.
The most difficult part is explaining the patient's relative કે આજે આ પેશન્ટમાં whatever we do, the outcome is not there અથવા તો the patient has expired. The moment કે હરેક પેશન્ટના સગા એ જે ક્ષણ હોય છે, that is a very crucial, કે આજે પેશન્ટના સગાઓ જે હોય છે એમને પોતાનું કોઈ એક ઇમ્પોર્ટન્ટ પર્સન ગુમાવ્યું હોય, બટ એઝ એ ડૉક્ટર અમે તો હરેક પેશન્ટ સાથે જોડાયેલા હોય, એટલે અમે તો the pain is, હા, નો ડાઉટ એમની સાથે કમ્પેર ન થઈ શકે કે આજે પોતાનું પ્રિયજન કોઈ ગુમાવતો હોય, પણ definitely the pain of explaining કે now we don't have anything, કે now the recovery is not possible, is definitely the most painful part.
લાગણી છે. હા,
ઓલું જે જેટલી ખુશી આપે, કદાચ એના કરતાં વધારે આ દુઃખ આપે કે.
સાચી વાત, સાચી વાત. અને આનાથી જ આપણને એ વસ્તુ ખબર પડે છે કે જ્યારે આપણે હેલ્થકેરની વાત કરીએ છીએ, હોસ્પિટલ્સની વાત કરીએ છીએ, ડૉક્ટરોની વાત કરીએ છીએ, તો આવા પણ ડૉક્ટર્સ હોય છે, આવી પણ સ્પેશિયાલિટી હોય છે જે દિવસ રાત એક કરે છે. અને આપણા જેવા માણસો જ્યારે કશું પણ કંઈક એવું અણગમો બને કે કેવી વસ્તુઓ થાય અને આપણને જેવી રીતે એમને કીધું કેવા કેવા કેસીસ એમને જોયા છે, અને જ્યારે આપણે પથારી પર પડ્યા હોય ત્યારે આ જ ડૉક્ટરો છે જેને આપણે ભગવાન કહીએ છીએ, એ લોકો એમની એક્સપર્ટીઝ, એમના નોલેજ અને એમના ટાઈમ, સતર્કતા, ઇમરજન્સી કેર, ક્વોલિટી કેરથી આપણને એક નવું જીવન આપે છે. અને thanks a lot sir, તમે આટલો કિંમતી સમય આપ્યો. અને આઈ એમ શ્યોર કે આ વિડીયો તમારે લાઈક કરવાનો કે શેર કરવાની જરૂરત જ નથી, હે ને, કે પેલું સબસ્ક્રાઈબ કરવાની પણ જરૂર નથી. પણ ખાલી એક વિનંતી છે કે જો તમને એવું લાગ્યું હોય કે સરે જે બધી વાતો આપણને કરી, સરે જે વસ્તુઓ કીધી, એ ખરેખર કોઈના જીવનમાં કે કોઈની વિચારસરણીમાં કે કોઈની આદતોને સુધારવામાં જો મદદરૂપ થાય ને, તો ચોક્કસ એમને આ વિડીયો છે ને બતાવજો, એટલે એમને ખબર પડે કે આ બાજુ પણ ડૉક્ટરો શું કરી રહ્યા છે અને ક્રિટિકલ કેર વિશે જે બધી વસ્તુઓ થઈ રહી છે, કેવી રીતે થઈ રહી છે, એમના વિશે વિસ્તૃત જાણકારી મળે. Thanks a lot sir, thank you.
Thank you, thank you so much.